નમસ્કાર, રિયલ પાવર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સૌથી પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર.
પાદરાનગરમાં વિવિધ થીમ સાથે ગણેશ ઉત્સવની ઉજવણી. પાદરાનગરના ગણેશ ભક્તોએ વિવિધ થીમ સાથે ઘરમાં ગણેશજીની સ્થાપના કરી, જે આકર્ષણનું કેન્દ્ર બન્યું. ગણેશ ઉત્સવની ઉજવણી હાલ થઈ રહી છે. ગણેશ ભક્તો ભગવાનની ભક્તિમાં લીન બન્યા છે, ત્યારે પાદરાનગર નવાપુરા વિસ્તારમાં ગણેશ ભક્ત જય ગાંધી પોતાના ઘરે સર્કસની થીમ સાથે ગજાનંદને બિરાજમાન કર્યા છે, જેમાં અનેક પ્રકારના ચકડોળ સહિતનું ડેકોરેશન કરવામાં આવ્યું છે. જ્યારે ઊંચીપોળમાં રહેતા વિનીતભાઈ ઉમાકાંત ગાંધીના નિવાસસ્થાને શેષનાગ સિંહાસન પર બિરાજમાન રત્નજડિત મન મોહી લે તેવા દુંદાળા દેવની પ્રતિમાનું સ્થાપન કરવામાં આવ્યું, જેને નિહાળવા માટે પાદરાના નગરજનો રોજે રોજ ઉમટી પડે અને દસ દિવસ સુધી શ્રદ્ધા આસ્થા સાથે પૂજા અર્ચન કર્યા બાદ ગણેશજીની મૂર્તિને પાણીમાં વિસર્જન કરવામાં આવશે. પ્રકાશ પટેલનો report, Real Power News, Padra.